લોકસભાની ચૂંટણીને લઈને હાલ અત્યારે દરેક ઉમેદવારો દ્વારા પ્રચાર અને પ્રસાર કરવામાં આવી રહ્યો છે. ત્રીજા તબક્કાનું મતદાન ગુજરાતની અંદર 7 તારીખના રોજ થવાનું છે. એટલે રાજકોટ લોકસભા બેઠકના ટંકારા પડધરી જે વિધાનસભા બેઠક છે તેના કહી શકાય કે ગામડા ખાતે આપણે આવી રહ્યા છીએ અને ખાસ કરીને આ જે સરપદર ગામ છે ત્યાં ગામના ચોરા ખાતે જ કહી શકાય કે દુકાન આવેલી છે, ત્યાં લોકો બેઠા છે. આપણે લોકો સાથે વાતચીત કરીએ, ચૂંટણીનો કેવો માહોલ છે, નેતાઓ દ્વારા અહીં સરપદર ગામની અંદર પ્રચાર પ્રસાર કરવા માટે કઈ પ્રકારે આવી રહ્યા છે, ખાસ કરીને ગામના કયા પ્રકારના મુદ્દાઓ છે ને તેને લઈને તેમના દ્વારા આગામી સમયની અંદર મતદાન કરવામાં આવશે તે પણ આપણે જાણીશું. શું કહેશો, ખાસ સરપદર ગામ છે, ગામની અંદર વસ્તી કેટલી છે ને કયા પ્રકારના મુદ્દાઓ છે જે આ ગામની અસર કરે છે?
સરપદરમાં ગામમાં વસ્તી 12-13 હજારની વસ્તી છે, 4,000નું મતદાન છે અને આમ બીજો માહોલ શાંતિવાળો, બીજું કંઈ છે નહીં એવું. બધા ધંધા રોજગાર તમામ વસ્તુ. ગામડો છે પણ સિટી લાયક છે ગામ સરપદર, એટલે એમ ઓમ બીજી બધી શાંતિ, બીજું કંઈ છે નહીં. એ તો કાંઈ કહી ન શકી, પણ થોડુંક આ ક્ષત્રિયનું હાલે એટલે પણ બધી રીતે થોડુંક ઓમ શાંતિ, બાકી થાય બધી રીતે મતદાન એમ, બીજું કાંઈ ઓમ છે નહીં. મતદાન થશે, મતદાન 60-70% થાય. નહીં, વ્યવસ્થા બધી છે, તો તમામ વસ્તુની વ્યવસ્થા. આ હોટલ જ મારી જય ગોપાલ હોટલ. બસ એ આ જ ચર્ચાઓ ચૂંટણી વિશે. ચૂંટણી જાય એટલે સરપદરમાં અગાઉ ચૂંટણી આવે એટલે 10 દી હાલે, વળી રિઝલ્ટ જાય પછી 10 દી બીજું હાલે, બાકી પછી બધા ભૂલી જાય સંપૂર્ણ, કોઈ જાતનો વેર બેર વિકાર કાંઈ નહીં. આ માલધારી સમાજ અમુક વસ્તુ ક્ષત્રિય બા ભેગા રહી છે ગામડે એટલે ભેગા જ છે એવું બધું આમ જાહેરનું એવી રીતે બધું આવે. આમ હમણાં થોડુંક આ વિષય આવ્યા નથી કોઈ, પણ ચાલે છે. આંદોલનનો થોડોક અસર પડી છે નહીં, એ અમુક શાંત બધી રીતે શાંત એમ. હજી એવું કેવું કંઈ થયું જ નથી, કોઈ એવું કાંઈ વસ્તુ કાંઈ થયું જ નથી. હા, દર વખતે આવે, આ વખતે કોઈ આવ્યું જ નથી.
આ વખતે જે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલે છે તેને કારણે નેતાઓ આ ગામમાં આ વખતે નથી આવ્યા. શું કહેશો કાકા, કયા કયા મુદ્દાઓ છે જેને લઈને ગામના લોકો મતદાન કરતા હોય છે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજનું એક આંદોલન ચાલી રહ્યું છે તો એને લઈને કેટલી અસર થશે આ વખતે?
અસર આ વખતે ભાજપ સરકારને જાજી થાય છે. ક્ષત્રિય સમાજ ભાજપ ભેગો જ હતો કાયમિક માટે 90%. રૂપાલા સાહેબની હિસાબે ટિકિટ પાછી ન ખેંચી. અમારે રૂપાલા સાહેબ સામે વાંધો હતો, ભાજપ સરકારે ટિકિટ પાછી ન ખેંચી. અમે ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધ મતદાન કરવાના હી. માલધારી સમાજ અમારો ભેગો છે, બધી સમાજ અમારે ભેગી, દલિત સમાજ છે. અમે ભાજપ વિરોધ મતદાન બધા ગામડે કરશું.
અહીંયા ક્ષત્રિય સમાજની આમ સંખ્યા કેટલી છે આ સરપદર ગામમાં?
સંખ્યા અમારી બહુ ઓછી છે આ રાજકોટ જિલ્લામાં, તો અમારી સંખ્યા જામનગર, ભાવનગર, સુરનગર, બનાસકાંઠો એ સીટોમાં ભાજપ સરકારને અમે નુકસાન કરાવશું. અમે ગામડા વિસ્તાર અમારો રહ્યો ને, ગામડા વિસ્તારમાં અમે મતદાન ભાજપ વિરોધ બધાય કરશે.
લેવા સમાજ અમારો ભેગો છે, માલધારી અમારો ભેગો, કોરી સમાજ અમારો ભેગો છે. એટલે આ વિસ્તારમાં ભાજપને અમે નુકસાન વધારે કરશું. એમ પસારમાં કોંગ્રેસવાળા નથી આવતા અને ભાજપવાળા નથી આવતા આ આંદોલનના હિસાબે. ગામના મુદ્દા કોઈ છે જ નહીં, આ જ મુદ્દો એક રૂપાલા સાહેબનો મુદ્દો, બાકી બીજા મુદ્દા અમારા અહીં છે જ નહીં. એ કાંઈ પાણીની સુવિધા છે, રોડ છે, બધુંય છે, બધુંય એ આ ભાજપ સરકારમાં બધું રેડી છે, પણ મૂળ આ રૂપાલા સાહેબ, બાકી કાંઈ રેડી. આંદોલન અમે ક્ષત્રિય સમાજે કર્યું, ક્યાંય કાંકરી સારો કર્યો નથી, સરકારની મિલકતને નુકસાન નથી કર્યું, ક્યાંય શાંતિપૂર્વક કર્યું અને શાંતિપૂર્વક હાલવાનું. હજી મતદાન નથી, અમે ક્યાંય નુકસાન નથી કરવાના, અમે મતદાન ભાજપ વિરોધ કરવાના.
ભાજપને નુકસાન જવાની કહી શકાય કે પૂરેપૂરી શક્યતાઓ છે. ખાસ કરીને ગામની અંદર રોડ રસ્તા, પાણીને લઈને અનેક કામો તો થયા છે, પરંતુ ખાસ કરીને ક્ષત્રિય સમાજનો જે વિરોધ જે ચાલી રહ્યો છે તેને લઈને કહી શકાય કે ક્ષત્રિય સમાજ ગામના તમામ લોકોને લઈને સાથે ચાલી રહ્યો છે. અને ખાસ કરીને કહી શકાય કે આ વખતે ભાજપ વિરુદ્ધમાં સરપદડ ગામની અંદર કહી શકાય કે મતદાન થશે. તે ઉપરાંત આ સરપદડ ગામ એવું છે કે આજુબાજુના 10 ગામના લોકો અહીં ખરીદી વેચાણ કરવા માટે આવે છે અને મુખ્ય આ ગામ છે. સ્વાભાવિક છે તેની અસર પણ આ કહી શકાય કે આ વખતે ચૂંટણીમાં થવાની છે. તે ઉપરાંત જે આંદોલન ચાલી રહ્યું છે તેને લઈને ભાજપ અને કોંગ્રેસના નેતાઓ કહી શકાય કે અહીં પ્રચાર અને પ્રસાર માટે આવ્યા નથી અને ખાસ કરીને તમામ લોકો સુરપુર આવી રહ્યા છે કે જે પ્રમાણે બહેનની અસ્મિતાને લઈને જે સવાલ ઉઠ્યો છે, અસ્મિતા રથ ગામડે ગામડે ફરી રહ્યો છે, તેની અસર ક્યાંક ને ક્યાંક ભાજપને થવાની છે અને તેના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ મતદાન કરવાનો છે અને તેની અસર ગામડાઓની અંદર પણ જોવા મળી રહી છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર સુડેસરા, chandni news, Rajkot.